સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, વધુ એક છે તે પરીક્ષા વગર સીધી ભરતીની જાહેરાત છે બહાર પડી છે, જેમાં તમારે છે વોક ઇન ઇન્ટરવ્યૂ, એટલે કે તમારે ખાલી ઇન્ટરવ્યૂ દેવા જવાનું છે ને તમને છે જે સિલેક્શન કરવામાં આવશે. આ ભરતી વિશે મિત્રો આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. આ ભરતીમાં મિત્રો છે વિવિધ અલગ અલગ પોસ્ટ ઉપર છે ભરતીઓ આવી છે, તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો વોક ઇન ઇન્ટરવ્યૂ ઓફિશિયલ જે છે નોટિફિકેશન છે જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા જે છે અમલમાં મૂકેલા મિશન વાત્સલ્ય યોજના હેઠળ અમદાવાદ જિલ્લામાં મિત્રો છે આ ભરતી રહેલી છે. આ માટે તમારે છે ઇન્ટરવ્યૂનું સ્થળ આપેલું છે વિકાસ ગૃહ, પાલડી, અમદાવાદ ખાતે તમારે છે હાજર રહેવાનું છે. અઢાર નવ બે હજાર પચીસ છે ઇન્ટરવ્યૂ માટેની છે તારીખ છે અને સવારના નવથી અગિયાર સુધીમાં તમારે રજિસ્ટ્રેશન કરાવી લેવાનું રહેશે. ત્યારે મિત્રો છે આ અઢાર તારીખે તમારે છે જવાનું રહેશે. હવે પોસ્ટની વાત કરીએ તો કઈ કઈ પોસ્ટ ઉપર ભરતીઓ આવી છે તેના વિશે વાત કરીએ તો પહેલી છે જિલ્લા બાળ સુરક્ષા એકમ, અમદાવાદમાં ભરતી છે. એમાં જગ્યાનું નામ છે સંરક્ષણ અધિકારી બિન સંસ્થાકીય સંભાળમાં એક જગ્યા છે અને બસ સત્યાવીસ હજાર આઠસો પગાર ધોરણ રહેલો છે. આમાં છે પોસ્ટ ગ્રેજ્યુએશન ડિગ્રી માગેલી છે સોશિયલ વર્કમાં અથવા તો જે છે સાયકો સાયકોલોજીમાં અથવા તો ચાઇલ્ડ ડેવલપમેન્ટમાં અથવા તો હ્યુમન રાઇટ્સ પબ્લિક એડમિનિસ્ટ્રેશનમાં અથવા તો તમે છે સાયકોલોજી અથવા તો તમે છે લો, પબ્લિક હેલ્થ વગેરે અલગ અલગમાં તમે છે પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોય તો એપ્લાય કરી શકો છો. બીજી પોસ્ટ છે તે છે જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ, અમદાવાદમાં છે આસિસ્ટન્ટ કમ ડેટા એન્ટ્રી ઓપરેટરની ભરતી છે. એક જગ્યા છે અને બાર હજાર ત્રણસો ને અઢાર જેવો પગાર ધોરણ આપવામાં આવશે. આ માટે લાયકાત છે બાર પાસ રાખવામાં આવેલી છે અને એની સાથે તમારી પાસે કોમ્પ્યુટરનો સર્ટિફિકેટ કરેલો કોઈ પણ કોર્સ હોવો જરૂરી છે. આમાં વયમર્યાદા એકવીસથી ચાલીસ વર્ષ છે અને આમાં પણ એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલી છે. ત્રીજી મિત્રો જે ભરતી છે, ત્રીજી પોસ્ટ છે ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ, ઓઢવ, અમદાવાદમાં ફક્ત મહિલા ઉમેદવારો માટે ભરતી છે. તેમાં છે જે છે જે છે હાઉસ મધર છે, એજ્યુકેટર છે, આર્ટ્સ એન્ડ ક્રાફ્ટ, મ્યુઝિક ટીચરની છે, પીટી ઇન્સ્ટ્રક્ટર કમ યોગા ટીચરની છે, રસોઈયાની છે અને હેલ્પર કમ નાઇટ વોચમેનની. તો મિત્રો, આટલી પોસ્ટ છે આ children home for girls Odhav Ahmedabad માટે, ફક્ત મહિલાઓ માટે છે. તેમાં હાઉસ મધરમાં મિત્રો ચૌદ હજાર જે છે પાંચસો ને ચોસઠ પગાર ધોરણ આપવામાં આવશે અને એક જગ્યા છે અને ગ્રેજ્યુએશન માગેલું છે. બીજું છે મિત્રો, એજ્યુકેટરમાં એક વર્ષ એક જગ્યા છે, બાર હજાર ત્રણસો ને અઢાર પગાર ધોરણ છે. તેમાં પી જે પીટીસી કરેલ ઉમેદવાર હોય, પ્રાઇમરી ટીચરનો કોર્સ કરેલો હોય અથવા તો બીએડનો કોર્સ કરેલો હોય તો તે ઉમેદવારો આમાં એપ્લાય કરી શકે છે. ત્યારબાદ છે arts and craft cum music ટીચરની એક જગ્યા છે, જેમાં બાર હજાર ત્રણસો ને અઢાર પગાર ધોરણ આપવામાં આવશે, જેમાં ત્રણ યર્સનો મ્યુઝિક વિશારદ કોર્સ કરેલો હોવો જરૂરી છે. ત્યારબાદ પીટી ઇન્સ્ટ્રક્ટર કમ યોગા ટીચરની વાત કરીએ તો તેની પણ એક જગ્યા છે, બાર હજાર ત્રણસો ને અઢાર પગાર ધોરણ આપવામાં આવશે અને તેમાં પણ ડિપ્લોમા ઇન જે છે physical education P E P D P E D કરેલું હોવું જરૂરી છે, અથવા તો અન્ય કોઈ તમે સીપીઈડી અથવા તો બીપીઈડી કરેલું હોય તો તો પણ તમે આમાં એપ્લાય કરી શકો છો. ત્યારબાદ રસોઈયાની બે જગ્યા છે, તેમાં બાર હજાર અને છવ્વીસ જે છે પગાર આપવામાં આવશે, બાર હજાર અને છવ્વીસ રૂપિયા, જેમાં દસ પાસ રાખવામાં આવેલું છે અને એકવીસથી ચાલીસ વયમર્યાદા રાખવામાં આવેલી છે. ને એમાં આગળ છે હેલ્પર કમ નાઇટ વોચમેનની એક જગ્યા છે, જેમાં અગિયાર હજાર સાતસો ને સડસઠ જેવું પગાર ધોરણ આપવામાં આવશે, દસ પાસ તેમાં પણ રહેલું છે અને એમાં પણ જે છે મિત્રો એકવીસથી ચાલીસ વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવેલી છે. આગળ વાત કરીએ તો આગળ મિત્રો છે પ્રોબેશન જે ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સમાં વિકાસ ગૃહ પાલડી અમદાવાદમાં ફક્ત મહિલા ઉમેદવારો માટે બીજી મિત્રો જે જગ્યાઓ છે તે છે પ્રોબેશન ઓફિસર ચાઇલ્ડ વેલફેર જે છે ઓફિસર કમ કેસ વર્કર માટેની એક જગ્યા છે, જેમાં ત્રેવીસ હજાર રૂપિયા પગાર ધોરણ આપવામાં આવશે અને તેમાં graduation in preferably in B A કરેલું હોય અથવા તો સોશિયલ વર્કમાં અથવા તો સોશિયોલોજીમાં અથવા તો સોશિયલ સાયન્સમાં કરેલું હોય વગેરે અલગ અલગ માટે છે મિત્રો. તમે ગ્રેજ્યુએશન કરેલું હોય તો તમે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ પેરામેડિકલ સ્ટાફની વાત કરીએ તો તેમાં એક જગ્યા છે અને તે બાર હજાર ત્રણસો ને અઢાર જેટલું પગાર ધોરણ છે આપવામાં આવશે, જેમાં એએનએમનો કોર્સ કરેલો હોવો જોઈએ અથવા તો તમે છે બીએસસી નર્સિંગ કરેલ હોય તો પણ આમાં એપ્લાય કરી શકો છો. આમાં પણ એકવીસથી ચાલીસ વયમર્યાદા રહેલી છે. ત્યારબાદ એજ્યુકેટરની એક જગ્યા છે, જેમાં પીટીસી અને જે છે આપણે અગાઉ જોયું તે મુજબ તે મુજબની આમાં પણ જગ્યાઓમાં લાયકાત છે. પીટીસી અથવા તો તમે છે જે બીએડ કરેલું હોય તો તમે એપ્લાય કરી શકો છો. એકવીસથી ચાલીસ વય મર્યાદા છે. મ્યુઝિક ટીચરની મિત્રો છે બાર હજાર ત્રણસો ને અઢાર જે પગાર ધોરણ સાથે એક ભરતી છે અને તેમાં પણ ત્રણ વર્ષનો મ્યુઝિકનો છે કોર્સ કરેલો હોવો જોઈએ. મ્યુઝિક જે છે માટેનો જે ડિપ્લોમા કોર્સ છે તે કરેલો હોવો જોઈએ. ત્યારબાદ યોગા ટીચરની ભરતી છે, પીટી ઇન્સ્ટ્રક્ટર કમ યોગા ટીચરની, તેમાં જે ડિપ્લોમા કોર્સ છે જે છે પીટી ટીચરનો કરેલો હોવો જોઈએ. એકવીસથી ચાલીસ વય મર્યાદા છે. રસોઈયાની એક જગ્યા છે મિત્રો, તેમાં બાર હજાર અને છવ્વીસ પગાર ધોરણ આપવામાં આવશે અને ધોરણ દસ પાસ માગેલું છે. એકવીસથી ચાલીસ વય મર્યાદા છે. ત્યારબાદ હાઉસકીપરની એક જગ્યા છે, જેમાં અગિયાર હજાર સાતસો સડસઠ પગાર ધોરણ આપવામાં આવશે. તેમાં પણ દસ પાસ છે તે રાખવામાં આવેલું છે અને એકવીસથી ચાલીસ છે વય મર્યાદા રાખવામાં આવેલી છે. ત્યારબાદ પાંચમું છે ઓબ્ઝર્વેશન હોમ, ખાનપુર અમદાવાદમાં જગ્યા છે, તેમાં છે પીટી ઇન્સ્ટ્રક્ટરની મિત્રો જે છે યોગા ટીચર માટેની જે જગ્યા છે એક છે, તેમાં બાર હજાર ત્રણસો ને અઢાર પગાર ધોરણ છે અને તેમાં પણ ડિપ્લોમા છે માગવામાં આવેલું છે જે છે પીટી માટેનું, તેમાં એકવીસથી ચાલીસ વયમર્યાદા છે. ત્યારબાદ હાઉસકીપરની એક જગ્યા છે, અગિયાર હજાર સાતસો ને સડસઠ પગાર ધોરણ છે આપવામાં આવશે અને દસ પાસ છે હાઉસકીપર માટે રાખવામાં આવેલું છે. એકવીસથી ચાલીસ છે વયમર્યાદા રાખવામાં આવેલી છે. અને છેલ્લું રસોઈયાની બે જગ્યા છે એમાં, જેમાં બાર હજાર પગાર ધોરણ આપવામાં આવશે અને દસ પાસ શૈક્ષણિક લાયકાત રાખેલી છે અને એકવીસથી ચાલીસ વયમર્યાદા આમાં પણ રાખવામાં આવેલી છે. તો આમ ઉમેદવારો મિત્રો, આ માટે છે તમારે કોઈ પણ પ્રકારની પરીક્ષા આપવાની નથી. આ માટે તમારે છે આટલી બધી જગ્યા ઉપર તમારે જે છે ઇન્ટરવ્યૂ માટે જવાનું છે. તમે જે પણ જે છે લાયકાત ધરાવો છો તે મુજબ પોસ્ટ મુજબ તમારે છે ઇન્ટરવ્યૂ માટે જે આપણે અગાઉ કહ્યું હતું કે જે સ્થળ આપેલું છે વિકાસ ગૃહ પાલડી અમદાવાદ ખાતે તમારે હાજર રહેવાનું રહેશે. અઢાર નવ બે હજાર પચીસ છે ઇન્ટરવ્યૂની તારીખ છે અને સવારના નવથી જે છે સાડા અગિયાર દરમિયાન તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે અને ત્યારબાદ છે તમારું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. ટોટલ પાંચ અલગ અલગ જે છે જે મુખ્ય જે જગ્યા ઉપર ભરતીઓ રહેલી છે, જેમાં ધોરણ દસ પાસથી લઈને ડિપ્લોમાથી લઈને ગ્રેજ્યુએશન અલગ અલગ પોસ્ટ માટે છે ભરતીઓ રહેલી છે. તો જે પણ ઉમેદવારો જે છે ડાયરેક્ટ નોકરી મેળવવા માંગતા હોય તે અમદાવાદમાં આ પાલડી ખાતે છે જે સરનામું આપેલું છે ત્યાં વિકાસ ગૃહમાં જઈને જે અઢાર નવ બે હજાર પચીસના રોજ ઇન્ટરવ્યૂ દ્વારા છે નોકરી મેળવી શકશે.